હવે લગ્નેતર સંબંધો જ્યારે થાય છે ત્યારે એની મજા જોરદાર હોય છે, પણ એના પ્રોઝ એન્ડ કોન્સ આપણને ખબર જ નથી કે એનું અંતિમ પરિણામ શું હશે. અને આવા સમયે આ જે સમય આપવાવાળા લોકો છે, જે નવરા લોકો છે, તમને એમ થાય કે અમારી કેટલી કેર કરે છે, કેટલું ધ્યાન રાખે. પણ સાહેબ, માણસની જરૂર છે ને પિસ્તાલીસ વર્ષ પછી જ પડે છે, પહેલા તો જરૂર હોતી જ નથી boss. Forty five fifty years પછી હસબન્ડ વાઈફની જરૂર હોય છે. વીસથી પાંત્રીસ ચાલીસ તો આખી દુનિયા હાજર જ હોય સેવા કરવા માટે. આ વાત ભૂલાઈ જાય છે અને ત્યાં આ બધું ચાલે છે. અને વીસ વર્ષે સાહેબ, તમને ખબર છે લેડી ડાયના ગુજરી ગયા? બ્યુટીફુલ લેડી, ખબર છે, ઇંગ્લેન્ડના મહારાણી. એ કેમ ગુજરી ગયા ખબર છે? Car accident. એમના ડ્રાઈવર જોડે એમને થોડું કંઈક ઈલું ઈલું હતું, પ્રેસવાળા જોઈ ગયા, પેલા ગાડી ભગાઈને એક્સિડન્ટમાં ગુજરી ગયા. ઋતિક રોશનને શું થયું? મેં પહેલા કહ્યું કે આ ટેબલ છે ને આવું ને આવું રહે, પણ એક જીવંત ચેતના કોઈ દિવસ આવીને આવી રહે નહીં. અને એટલે હું મારા બધા સેમિનારમાં ખાસ કહું છું કે ઘરમાં એક ટાઈમ આખો પરિવાર ડાઇનિંગ ટેબલ પર સાથે જમવું જોઈએ. આ મહાન સંસ્થા છે. પપ્પાની રાહ જોવાની, બાની રાહ જોવાની, દીકરા કોઈએ નહીં ખાવાનું. મારી વાઈફ કાયમ અમે બધા જમીએ ને કે હું રોટલી બનાવ, મેં ના તું રોટલી બનાવ પછી હાથે, તો એ પાછી જિદ્દી. મેં ના સાથે જ બેસે. સાથે બેસવાથી શું થાય? આચાર વિચાર જે કંઈ બધી ચર્ચા, બધી ચર્ચાઓ કરવી. ડાઇનિંગ ટેબલ પર બેઠા કે એક જ સમય છે જ્યાં તમે બધા સાથે હો. આ વાત આપણા લોકોમાં થતી નથી. તમે ખાઈ લો, હું ખાઈ લઉં, તે ખાઈ લીધું, મેં ખાઈ લીધું, તમે ટિફિન ખાઈ લેજો, હું આ ખાઈ લઈશ, એમાં ને એમાં જિંદગી પૂરી થઈ જાય. એટલે વીસ વર્ષે ડિવોર્સ થવાના પ્રશ્નોના કારણમાં શું છે કે આપણે આપણી જે કેરિયર, જે પૈસા કમાવા દોડીએ છીએ, જ્યારે પૈસા આવે ત્યારે સાલું એ પરિવાર જ નથી હોતો સાથે. એટલે એવા પૈસા શું કરવા કમાવા? અને બીજું, વાલ્મીકીની એક વાત તમને ખાસ યાદ કરાવું. વાલિયો લૂંટારો ડાકુ હતો, ખબર છે? પૈસા માટે લોકોને મારી નાખે, ચક્કા મારે, લૂંટી લે. એક દિવસ પેલા નારદજીને પકડ્યા. નારદજી કીધું કે તું આ પાપ કરે છે, તારા બૈરા બધા ભાગીદાર છે? હા, કે એમના માટે તો હું કરું જ છું. તો કે જ્યાં ઘેર જઈને પૂછી આય. તો વાલીઓ ઘરે ગયો, તેની વાઈફને કહ્યું હું તમારા માટે આ દાગીના બાગીના બધું લૂંટીને લાવું છું બધું, તો તમે ભાગીદાર? પેલો કે ના ભાઈ, તું કરે તારે ભોગવવાનું, તારી જવાબદારી છે પેટ ભરવાનું, તું કેવી રીતે ભરે તું ભોગવે. સાહેબ, પેલો વાલ્મીકી થઈ ગયો. આ વાત આપણે સમજ કે જે પૈસા માટે આપણે સમાજમાં સવારથી સાંજ સુધી ખોટું કરીએ છીએ ને, એ પૈસો જ્યારે ઘરમાં આવે છે ને, ઘરનો પણ સત્યાનાશ થઈ જાય. So live in joint family. હું હું ઓનેસ્ટલી કહું કે મારા જિંદગીમાં તો મારી પાસે પૈસા જ નતા, એટલે મેં એટલી દોડાદોડી કરી કે હું કદાચ હું વીસ વીસ દિવસે ઘરે આવતો, એવા દિવસો મારા બોમ્બે જતો, ડાયમંડનો બિઝનેસ કરતો.
પછી જ્યારે બધું સરખું ત્યારે છ વાગે ઓફિસ જવું, રાત્રે બાર વાગે ઘરે આવીએ, પાંચ મિનિટ કોઈ દિવસ શાંતિથી બેઠા નથી. પણ એ ખાનદાની, એ મા બાપના સંસ્કારો આપેલા હોય તો કે મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. આ પાવર ત્યારે રહે. હું ગઈકાલે બી કહેતો હતો, આજે બી કહું છું. હું છે ને હમણાં જયપુર ગયો હતો, તો જયપુરથી બધા આવતા હતા, બધા મિત્રો જ ગયેલા ફર્નિચર લેવા. તો બધાની વાઈફના ફોન આવે, કિશોર ક્યાં છો, કુનલ કેટલે પહોંચ્યા, વિપુલ નીકળ્યા કે નહીં? મારું બૈરું એક ફોન ના કરે. મને તો સાલું ગિલ્ટી ફીલ થયું. મેં તો ઘેર આવીને ઝઘડો કર્યો, મેં તું પલ્લવી તું એક ફોન ના કરે. મને કે બળદિયો જાય ક્યાં, આજે ખૂંટે જ આવે, કે તું ક્યાં જાય. આ સમજ, તું જેવો હતો, જેવો છે, જેવો હોઈશ, હું તારી સાથે છું. અને આ તાકાત જ્યારે ઘરમાંથી માણસને મળે ને તો માણસ દુનિયાની પથ્થર ઠોકી શકે છે. પણ માણસ થાકે છે તો ઘરથી જ થાકે છે, બાકી કદી થાકતો જ નથી. ધંધામાં સાહેબ નાઇન્ટી થ્રીમાં મેં એટલું મોટું નુકસાન કર્યું કે દસ વાર સુસાઇડ કરવો પડે. એક વારમાં પતે નહીં. મરી જવાનું, જીવવાનું, મરી જવાનું, જીવવાનું, બધું વેચી માર્યું, દાગીના બાગીના બધું જ. પણ એ જ વખતે મારી વાઈફ કહે, સંજય પહોંચી વળશું. હું ઘણી વાર ડિપ્રેસ થઈ જાઉં, આમ એમ થાય કે સાલું હવે શું થશે? મને કે પહોંચી વળશું, પહોંચી વળશું. હું તો તમારા ઘેર આવીને ફસાઈ ગઈ, પેલો બી ફસાઈ જાય, સાલું આ શું બાજુ. ઘરમાંથી થાકીને ઘરમાં આવીએ ને ઘરમાં પાછું બીજું વોર ચાલતું હોય. આ લોકો દારૂ પીએ છે, વ્યસનો કરે છે, એનું કારણ એનો પરિવાર છે. પીના છૂટ ગયા બીવીને કિયા ઇતના પ્યાર, પીના છૂટ ગયા. ખબર શરાબીનું એક ગીત છે. જિંદગીનો અસલી નશો ના ચડે ને એટલે ડુપ્લિકેટ નશાઓ કરવા પડે. અસલી નશો જ્યારે પરિવાર સાથે હોય ને, કોઈ માણસ હું નથી માનતો કે નશો કરે, પણ ઘરમાંથી જે જોઈએ ન મળે એટલે માણસ પછી બહાર બધું કરે. આ પાયાની વાત. We must be role model for our children. એક બાળક જ્યારે પ્રેમ કરે કે લગ્ન કરે તો એને એમ થવું છે કે મારા પપ્પા મમ્મી જીવે છે ને એમ જીવવું છે. That's all. આટલી જ સમજ છે, બીજી કોઈ વાત જ નથી. મારો દીકરો છે ને સાહેબ, એને પ્રેમ લગ્ન કરવાનો, એટલે પ્રેમ થઈ ગયો છે, લગ્ન બાકી છે. તો ચાર પાંચ વર્ષથી ચાલે. એટલે રોજ હું પૂછું, શું હે તારે આ બધું, છોકરીવાળા કોઈ હા નહીં પાડતા? મને કે ના પાડે તો કોઈ નહીં. મેં કીધું હા બાપુ તું જે જોરદાર. શું કહે છે? પપ્પા પ્રેમ કર્યો છે, લગ્ન કરે તોય ખુશ, ના કરે તોય ખુશ. મેં કીધું સાલો આપણો છોકરો છે બાપુ, બરોબર છે. આ તો છોકરી ના પાડે એટલે સિગરેટો પીએ, દાઢી વધારીને ફરે, તું નથી તો ધરતી કેમ કેમ નથી થતો.